તો ગાંધીનગરથી ભાજપના ઉમેદવાર અમિત શાહ આજે ફોર્મ ભરશે અને આ તરફ નવસારીમાં ભાજપના ઉમેદવાર સી.આર. પાટીલ પણ આજે ફોર્મ ભરશે. જામનગરથી ભાજપના ઉમેદવાર છે પૂનમ માડમ, કે જેમને રિપીટ કરવામાં આવ્યા છે, તેઓ પણ આજે ફોર્મ ભરવાના છે. તો રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર જે પુરુષોત્તમ રૂપાલાની સામે ઊભા છે પરેશ ધાનાણી, તેઓ ફોર્મ ભરશે. નવસારીમાં કોંગ્રેસના ઉમેદવાર છે નૈષધ દેસાઈ, જે સી.આર. પાટીલની સામે ઊભા છે, તેઓ પણ આજે ફોર્મ ભરશે. તો મહેસાણાથી કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર પણ આજે ઉમેદવારી પત્ર ભરશે. તો ખાસ આજે કયા કયા નેતા ફોર્મ ભરશે, કારણ કે આજે અંતિમ દિવસ છે ફોર્મ ભરવાનો. અમિત શાહ આજે ફોર્મ ભરશે. સી.આર. પાટીલ ગઈકાલે જેમણે એક રોડ શો કર્યો હતો અને ગઈકાલે તેઓ ફોર્મ ભરવાના હતા, પણ ગઈકાલે આખો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો અને આજે તેઓ વિજય મુહૂર્તમાં ફોર્મ ભરશે. જામનગરમાં પૂનમબેન માડમ પણ આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે અને સાથે જ જે રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર છે પરેશ ધાનાણી, તેઓ પણ આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. આજે પરેશ ધાનાણી સાથે કેટલાક ક્ષત્રિય સમાજના લોકો પણ જોડાવાના છે. તો સાથે સાથે મહેસાણાના જે કોંગ્રેસના ઉમેદવાર છે રામજી ઠાકોર, તેઓ પણ આજે ફોર્મ ભરવાના છે. તો સાથે નૈષધ દેસાઈ જે નવસારીથી સી.આર. પાટીલની સામે ઊભા છે, તેઓ પણ આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે. આજે આ તમામ નેતાઓ ઉમેદવારી પત્ર ભરશે.